Welcome to Chetu's Kitchen. તો આજે આપણે ટેસ્ટી એવું રીંગણા બટેકાનું ભરેલું શાક કુકરમાં બનાવવાના છીએ. અહીંયા આપણે 6 થી 7 રીંગણા નાના નાના લઈ લીધા છે અને આવી રીતે આડા અને ઊભા કાપા પાડી અને પાણીમાં રાખી દીધા છે, કારણ કે કાળા ન પડે એટલા માટે સુધારીને પાણીમાં રાખેલા છે. અને 5 બટેકા લીધા છે, એને પણ આપણે આડા ઊભા કાપા પાડી લીધા છે આવી રીતે, એટલે અંદર સરસ મસાલો ભરાય એવી રીતે આપણે બટેકા અને રીંગણાને સુધારી લીધા છે. અને અહીંયા આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો લીધો છે. તમે ગરમ મસાલો ઘરમાં ખાતા ન હોય તો તમે ગરમ મસાલો સ્કીપ કરી શકો છો. અહીંયા મીઠું છે, 1 ચમચી જેટલી ખાંડ લીધેલી છે, 1 ચમચી જેટલું આપણે નારિયેળનું ઝીણું એકદમ ખમણ આવે છે એ ખમણ લીધું છે. અહીંયા આપણે 2 ચમચી જેટલો ચવાણાનો ભૂકો લીધો છે. ચવાણું લઈ અને મિક્સર જારમાં દરદરું આપણે પીસી લીધું છે. 1 ચમચી જેટલી લસણની પેસ્ટ લીધેલી છે અને એક મોટું ટમેટું આપણે અહીંયા સુધારી લીધું છે. એકદમ ટેસ્ટી એવો મસાલો તૈયાર કરી રીંગણા અને બટેકા ભરી અને માત્ર 3 જ સીટીમાં આપણું આ શાક તૈયાર થઈ જાય એવું આપણે શાક બનાવવાના છીએ. ચવાણાનો ભૂકો લઈ લીધો, ગરમ મસાલો, સૂકા નારિયેળનું ખમણ એકદમ ઝીણું આવે છે એ લીધેલું છે, 1 ચમચી જેટલી ગળપણ માટે ખાંડ લીધેલી છે, લસણની પેસ્ટ, સ્વાદ મુજબ આપણે મીઠું લેશું. તીખું જે પ્રમાણે ઘરમાં ખવાતું એ પ્રમાણે લાલ મરચું પાવડર અહીંયા લેશું. 1.5 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર લેશું, 5 ચમચી જેટલી હિંગ, અડધી ચમચી જેટલી હળદર અને ખૂબ સારા ધાણા, ખૂબ જ એટલે કે ઝાઝા પ્રમાણમાં ધાણા લેશું. ધાણા જેટલા લીલા ધાણા જેટલા વધારે હશે ને એટલો જ આપણે આ શાકનો સ્વાદ મસ્ત આવશે. 2 ચમચી જેટલું તેલ ઉમેરશું, બધું સરસ મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણો મસાલો મસ્ત એવો તૈયાર થઈ ગયો છે. તો રીંગણા અને બટેકાને ભરી લેશું. તો અહીંયા આપણે આવી રીતે રીંગણની અંદર મસાલો ભરી લેવાનો છે. તો બધા રીંગણ આવી જ રીતે આપણે ભરવાના છે. આમ પાછું દબાવી દેવાનું. આવી રીતે આપણે બટેકામાં કાપા કરેલા છે એ જ એની અંદર પણ આપણે મસાલો ભરવાનો છે, એટલે બટેકામાં પણ મસ્ત એવો મસાલાનો સ્વાદ બેસી જાય. આવી રીતે બધા બટેકાને પણ આપણે ભરી લેશું. રીંગણા અને બટેકાને ભરી લેવાના છે. તો ગેસ ઉપર આપણે કુકર રાખી દીધું છે અને એમાં 2.5 ચમચા જેટલું તેલ ગરમ થવા રાખી દીધું છે આપણે.
અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું. અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું. રાઈ જીરું સરસ ફૂટી જાય એટલે ચપટી જેટલી હિંગ ઉમેરશું. ને રીંગણા અને બટેકા જે ભરેલા એ આપણે ઉમેરી દઈશું. આપણો જે રીંગણા બટેકા ભરાતા જે મસાલો બચેલો એ પણ અહીંયા ઉમેરી દઈશું. ટમેટું પણ અહીંયા ઉમેરી દઈશું. સરસ આપણે તેલ સાથે રીંગણા અને બટેકાને સાતડી લેવાના છે વઘારમાં એકદમ. આ શાકને તમે રસાવાળું પણ કરી શકો અને રસરસતું પણ શાક બનાવી શકો. તમારા ટેસ્ટ મુજબ તમને જે પ્રમાણે ભાવતું હોય એ પ્રમાણે આ શાકને આપણે બનાવવાનું. તો આ શાકને આપણે લથપથતું બનાવવાનું છે. એટલે આપણે અડધા ગ્લાસ જેટલું અહીંયા પાણી ઉમેરેલું છે. બહુ રસો પણ નહીં ને સાવ સૂકું પણ નહીં, એવું શાક આપણે આજે બનાવવાનું છે. આ અહીંયા હવે આપણે કુકર બંધ કરી દઈશું અને 3 સીટી લઈ લઈશું. તો આપણા શાકની અંદર કુકરમાં 3 સીટી થઈ ગઈ છે. તો મસ્ત એવું આપણું શાક પાકી ગયું છે. તો સર્વિંગ બાઉલમાં હવે આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણું ટેસ્ટી એવું રીંગણા બટેકાનું ભરેલું શાક. ઉપરથી લીલા ધાણાથી આપણે એને ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.